પ્રતિષ્ઠિત ગણાતી ભરૂચ દૂધધારા ડેરીની વ્યવસ્થાપન કમિટીની ચૂંટણીમાં તીવ્ર રસાકસીના એંધાણ વચ્ચે એક બેઠક બિનહરીફ થઈ ઝગડિયા તાલુકાની ઉંમરના બેઠકના ઉમેદવાર પ્રકાશ દેસાઈ સામેના ઉમેદવારે ફોર્મ પાછું ખેંચ્યું વિગતે વાત કરીએ તો ભરૂચ નર્મદા જિલ્લામાં વિસ્તરેલી ભરૂચ દૂધધારા ડેરીના શાસનમાં વર્ષોથી પ્રમુખ પદનો તાજ ગનશ્યામ પટેલના સિર પર રહ્યો છે હાલમાં દૂધધારા ડેરીની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ભરૂચ નર્મદા જિલ્લાના સહકારી માળખામાં અગ્રક્રમે રહેનાર ભરૂચ દુધારા ડેરીની ચૂંટણીમાં ભાજપાના જ બે મહારથીઓ આમને સામને થતા જિલ્લામાં સહકારી ક્ષેત્રે ગરમાવો જોવા મળ્યો હતો ડેરીની ઝગડીયા તાલુકાની ઉમલ્લા બેઠક પર અરુણસિંહ રણાની પેનલના ઉમેદવાર પ્રકાશ દેસાઈ સામેનો આ ઉમેદવાર દીપક આજે ઉમેદવારી પત્ર પાછું બેઠક થઈ હતી બેઠકોમાં ભાજપા દ્વારા ઘનશ્યામ પટેલની પેનલના બાર અને અરુણસિંહ રાણાની બેઠકના ત્રણ ઉમેદવારોને મેન્ડેટ આપવામાં આવ્યા હતા જેમાં ઉમલ્લા બેઠક પર પ્રકાશ દેસાઈને મેન્ડેટ આપવામાં આવ્યું હતું ઉલ્લેખનીય છે કે દૂધધારા ડેરીની ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલના ડેરીના વહીવટમાં વર્ષોના શાસન સામે વાગરાના ભાજપના ધારાસભ્ય અરુણસિંહ રણાઈ પડકાર ફેંકતા ડેરીની ચૂંટણીમાં ભાજપાના બે મહારથીઓ આમને સામને થતા ભરૂષ નર્મદા જિલ્લામાં સહકારી ક્ષેત્રે ગરમાવો જોવા મળ્યો હતો ડેરીની ચૂંટણીમાં તીવ્ર રસાકસીના અંધાણ વચ્ચે ઉમલલાની બેઠક પર અરુણસિંહ રણાની પેનલના પ્રકાશ દેસાઈ બિનહરીફ થતા તાલુકા જિલ્લા પંચાયતોની આગામી ચૂંટણીમાં પણ પ્રકાશ દેસાઈ મહત્વની ભૂમિકા ભજવી રાખવામાં થાય તેવા સંકેત જોવા ઉલ્લેખનીય છે કે ગત તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી અગાઉ બીટીપી સાથે છેડો ફાડીને સેંકડો કાર્યકરો સાથે પ્રકાશ દેસાઈએ ભાજપાનો ખેસ ધારણ કર્યો હતો વળી અત્રે નોંધનીય છે કે ડેરીની હાલની ચૂંટણીમાં બીટીપી

મારી હતી અને સાથે સાથે સામાન્યકરણ માં દીપકભાઈ પાદરિયા ની હતી દીપકભાઈ પાદરિયા સાથે વર્ષોથી અમારો પારિવારિક સંબંધ હોય અને ઝઘડિયા તાલુકાની વર્ષોથી એક કાશી છે કે સરકારની કોઈ પણ બાબત હોય એમાં ઝઘડિયા તાલુકા હંમેશા એક મતે એક જ નિર્ણયથી રહેતો હોય છે જ્યારથી ચૂંટણીના દિવસો શરૂ થયા ત્યારથી ઝઘડિયા તાલુકાના સહકારી આગેવાનો આ બાબતથી ચિંતિત હતા સમયે બે દિવસ ત્રણ દિવસ અગાઉ ઝઘડિયા તાલુકાના સહકારી આગેવાનો ભેગા મળી અને આ વાતનું એક નિરાકરણ લાવવા માટે ભાઈ શ્રી દીપકભાઈ પાદરિયાને મળી અને દીપકભાઈ પાદરિયાને મારા સમર્થનમાં અને તાલુકાની યુનિટીને રહેવા માટે તાલુકાની યુનિટીને મત રાખવા માટે તે લોકોએ ચર્ચા વિચારણા કરતા ભાઈ શ્રી દીપકભાઈ મારી તરફેરમાં ઉમેદવારી પરત ખ્યાચી છે ભાજપ નો ઝંડો લહેરાવે છે પણ રામ સેતુ માં એક ખિસકોડી ની કેવી ભૂમિકા હતી મારી ઝઘડિયા તાલુકામાં ભાજપ નો ઝંડો એ માં જેવી ભૂમિકા છે એક નાના કદ નો માણસ છું